તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો બંગાળની ખાડી ઉપર આજે મોટું વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે, જેને લઈને ગુજરાત રાજ્ય ઉપર હવે 21 તારીખથી જ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડની શરૂઆત થઈ જવાની છે. નવા સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને મિત્રો, સિસ્ટમમાં મોટો બદલાવ આવ્યો છે. તમે જોઈ શકો કે બંગાળની ખાડી અત્યારે લગાતાર સક્રિય બની ગઈ છે, તો બીજા નંબર ઉપર કાળ સમાન વાદળો પણ ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવા આગળ વધી રહ્યા છે. વરસાદીય સિસ્ટમો જે છે તે અતિ ભારે અહીંયા દેખાઈ રહી છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો તમે અહીંયા નજર મારીને જોશો તો નાની નાની વરસાદીય સિસ્ટમો જે છે તે ઘેરાવો બનાવી રહી છે અને આ બધા જ ઘેરાવાને કારણે ગુજરાતમાં જે છે તે વરસાદી આફત તોળાઈ જવાની છે. નાની નાની 10થી વધારે મોટી સિસ્ટમો જે છે તે ગુજરાત ઉપર ત્રાટકી ચૂકી છે, જેના વિશે મિત્રો આપણે આજના વિડીયોની અંદર મહત્વની વાત કરવાની છે. અને ખાસ કરીને જે કાળ સમાન વાદળોની નવી સિસ્ટમો બનેલ છે અને બંગાળની ખાડીના ઝોનની અંદર જે મિત્રો આ લો પ્રેશર બનેલું છે, તેને કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી 21 તારીખથી લઈને મિત્રો જે આગામી 25 તારીખ વચ્ચેનો દિવસ છે આ અતિ ભારે રહેવાના છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે એ જ માહિતી મેળવવાની છે. આજે તારીખ 21 અને સોમવાર, આજના બપોર પછીના અને સાંજના હવામાન સમાચાર જાણીએ કે 21 તારીખે બપોર પછીથી લઈને સાંજના 12 વાગ્યા સુધી કેવું હવામાન જોવા મળશે તેના વિશે મિત્રો આપણે નજર મારવાની છે, કારણ કે ગુજરાત રાજ્યમાં આજથી તોફાની વરસાદના રાઉન્ડોની શરૂઆત થઈ જવાની છે. અને તેને લઈને મિત્રો એક મોટી માહિતી પણ સામે આવી છે, કારણ કે એક મોટું લો પ્રેશર અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આસપાસ મિત્રો એક મોટું વાવાઝોડું પણ હાલ મિત્રો એક નજરે ચડ્યું છે, તેના વિશે વાત કરવાની છે. જોઈ લો મિત્રો, અત્યારે વિયેતનામથી લઈને ચાઇના બોર્ડર પાસે એક મોટું જે આ વાવાઝોડું સક્રિય થયું છે, જેના વિશે આપણે વિસ્તારથી વાત કરીશું. આ વાવાઝોડું ગુજરાતને કેટલું અસર કરશે, ખાસ કરીને ભારતમાં કેટલી અસર કરશે એ બધી જ માહિતી આપવાની છે, કારણ કે આ વાવાઝોડાને કારણે જે છે તે મિત્રો એક મોટું વેલમાર્ક લો પ્રેશર બંગાળની ખાડીમાં બનવાનું છે. તેને કારણે 21, 22, 23થી લઈને જોવા જઈએ તો 27 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં તબાહી મચી જવાની છે, જેના વિશે પણ આજના વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા જે છે તે હું તમને માહિતી આપી દઉં તો ખાસ કરીને અત્યારે જે રીતની સિસ્ટમો બની રહી છે ગુજરાત રાજ્ય ઉપર, તે સિસ્ટમો વિશે જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે. કાળ સમાન જે વાદળો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મંડરાઈ રહ્યા છે અને જે તૂટી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો જે છે તે અહીંયા તમે જોઈ શકો આ વાદળો દેખાઈ રહ્યા છે ગુજરાત રાજ્ય ઉપર, જે અત્યારે મિત્રો આગળ વધી રહ્યા છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો એક આ મોટી સિસ્ટમનો પટ્ટો રાજસ્થાન તરફથી લગાતાર આગળ વધી રહ્યો છે. બીજો સૌથી મોટો સિસ્ટમનો પટ્ટો અહીંયા જુઓ તો નીચે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લાગુ ભાગ ઉપરથી આવી રહ્યો છે. આ બધી જ સિસ્ટમો જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડવાની છે અને એક મોટું વેલમાર્ક લો પ્રેશર પણ બનવાનું છે. જોઈ લો મિત્રો, 22 તારીખથી જ જે છે તે અહીંયા બંગાળની ખાડીની અંદર તમે જુઓ તો ખાસ અહીંયા એક મોટું વેલમાર્ક લો પ્રેશર જે છે તે અહીંયા બની રહ્યું છે અને આ વેલમાર્ક લો પ્રેશરને કારણે ગુજરાત રાજ્યમાં 22 તારીખથી જે છે તે અતિ ભારે કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદી રાઉન્ડ શરૂ થઈ જવાના છે. અને તેને લઈને મિત્રો 21 તારીખે વહેલી સવારથી વરસાદોની પણ શરૂઆત થઈ ગઈ છે. આ વેલમાર્ક લો પ્રેશરને લઈને સિસ્ટમ વિશે પછી વાત કરીએ મિત્રો. અત્યારે સૌથી પહેલા હું તમને આંકડાઓ જણાવું કે આજથી લઈને કેટલો વરસાદ પડ્યો છે. એટલે કે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. છેલ્લા ઘણા બધા દિવસથી ગુજરાતમાં ઓછા વરસાદ હતા, પરંતુ આજે મિત્રો 4-4 ઇંચના વરસાદ પણ પડી ગયા છે. જોઈ લઈએ કયા કયા ભાગોમાં કેટલો વરસાદ આજે પડ્યો છે, માહિતી મેળવીએ. તો મિત્રો જોઈ શકો સ્ક્રીન ઉપર જુનાગઢની અંદર માંગરોળ લાગુ વિસ્તારોમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. જામનગરના જોડિયામાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. તેની સાથે જુનાગઢની અંદર અને વાપીની અંદર પણ મિત્રો જે છે તે ખાસ કરીને સારો એવો 2.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. તેની સાથે મિત્રો અન્ય પણ વિસ્તારો છે કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદ પડ્યા છે. 1 ઇંચથી વધારે કયા કયા તાલુકામાં વરસાદ પડ્યા છે તેના નામ તમને જણાવું તો કચ્છનું ભચાઉ, રાજકોટનું ગોંડલ, નવસારીનું ઝાલપોર, સુરત, નવસારી, શિહોર, ભાણવડ, વંથાળી, જામજોધપુર, જામકંડોરણા, તેની સાથે મિત્રો સૂત્રાપાડા લાગુના વિસ્તારો, ગીર સોમનાથના માલિયાના, જુનાગઢના માલિયા હાટીના, ભરૂચના મિત્રો વાલિયાના વિસ્તારોથી લઈને કેશોદ, તેની સાથે જામનગર, મોરબી અને મિત્રો કચ્છ જિલ્લાની અંદર જે છે તે 1 ઇંચથી વધારે વરસાદ છેલ્લા 24 કલાકની અંદર નોંધાયા છે અને આંકડાઓ ડબલ થશે આજે મિત્રો. આવતીકાલથી 6 ઇંચના વરસાદ પડવાની શરૂઆત થઈ જશે, કારણ કે આજે મોડી રાત્રે 12 વાગ્યાથી એક મોટું લો પ્રેશરીય સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર સક્રિય થવાનું છે અને તેને લઈને મિત્રો અહીંયા તમે ફોટામાં જોઈ પણ શકો. અત્યારે ગુજરાત રાજ્યની આસપાસ અહીંયા મિત્રો જોઈ શકો, આ લીલા કલરનો ભાગ મેં જણાવ્યો તમને, એ આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાત ઉપર અત્યારે આસપાસ બે મોટી સિસ્ટમ છે. એક અહીંયા પાકિસ્તાન ઉપર છે જે તમે જોઈ શકો, તેની અસર એટલી બધી ગુજરાતમાં નથી થવાની, પરંતુ બીજી એક મોટી સિસ્ટમ અહીંયા સક્રિય થઈ છે. જોઈ શકો મિત્રો, આ બંગાળની ખાડીનો ઝોન છે, ત્યાં મિત્રો આ બધી મોટી સિસ્ટમ બનેલ છે જે અહીંયા તમને વ્યવસ્થિત દેખાશે. મિત્રો જોઈ લો, અહીંયા મિત્રો જે છે ખાસ કરીને આજે આ લાલ ભાગ તમે જોઈ રહ્યા છો એ સિસ્ટમ છે જે અહીંયા બંગાળની ખાડીનો ઝોન છે, ત્યાં અત્યારે વેલ માર્ક લો પ્રેશર બની રહ્યું છે. અને અહીંયા મિત્રો જે આ પશ્ચિમ ઘાટના વિસ્તારો છે કે જ્યાં અરબ સાગર છે, ત્યાં પણ એક મોટું વેલમાર્ક લો પ્રેશર બની રહ્યું છે. આ બંને વેલમાર્ક લો પ્રેશર અહીંયા તમને આરામથી સમજાઈ જશે. મિત્રો સૌથી પહેલા ગુજરાત માર્ક કરીએ તો આ મિત્રો આપણું અહીંયા આપણું ગુજરાત આવેલું છે જે પીળા કલરથી મેં માર્ક કરી આપ્યું. હવે મિત્રો તમને દેખાડી દઈએ તો જે આ અરબ સાગરનો પટ્ટો છે ત્યાં મિત્રો જુઓ તો તમને અહીંયા એક વેલ માર્ક લો પ્રેશરના સિસ્ટમ જે છે તે અહીંયા બની રહી છે. બીજા નંબર પર અહીંયા બંગાળની ખાડી આવેલી છે અને બંગાળની ખાડીમાં પણ તમે જોઈ લો મિત્રો અહીંયા એક હાઈ લેવલનું લો પ્રેશર બની રહ્યું છે. તો આ બંને દબાણને કારણે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે છે તે વરસાદનું જોર આજથી જે છે તે બંને દિશા તરફથી વધી જવાનું છે. અને મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે શા માટે આવી રહ્યો છે એ પણ તમને સમજાવી દઈએ હવે સિસ્ટમોના માધ્યમથી. મિત્રો જોઈ લો, અત્યારે એક મોટું વાવાઝોડું ચાઇના બોર્ડર પાસે મિત્રો તાઇવાન અને વિયેતનામ બાજુ મિત્રો અહીંયા બની રહ્યું છે અને આ વાવાઝોડું લગાતાર જે છે તે ભારત તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ જેવી 22-23 તારીખ આવશે એટલે આ વાવાઝોડું અહીંયાથી બંગાળની ખાડીમાં સમાઈ જવાનું છે. એટલે કે મિત્રો વાવાઝોડું જેવું બંગાળની ખાડીમાં પહોંચશે ત્યાં મિત્રો તે નબળું પડતું જોવા મળી રહ્યું છે 23 જુલાઈના રોજ, જેના અસરના ભાગરૂપે 22 તારીખથી જે છે તે બંગાળની ખાડીના જે ઝોન છે ત્યાં મિત્રો જોઈ લો એક મોટું લો પ્રેશર બની રહ્યું છે, મોટું દબાણ બની રહ્યું છે અને આ ભેજ આ લો પ્રેશરને કારણે આ વાવાઝોડાના નબળા પડવાને કારણે ઓલ ઓવર ભારતની અંદર ભારે વરસાદ નોંધાશે.
અને જ્યારે જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર બને ત્યારે ત્યારે ગુજરાતના ભાગોમાં 8-8થી લઈને 12-12 ઇંચના વરસાદ આવ્યા છે. તો મિત્રો તમે કહી શકો કે 22 તારીખથી લઈને 27 તારીખે ગુજરાતના ભાગોમાં 12થી 15 ઇંચ સુધીના પણ વરસાદના રાઉન્ડો જે છે તે આપણને જોવા મળશે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જેવા જાણકારોએ પણ કહ્યું છે કે ગુજરાતમાં છેલ્લું અઠવાડિયું એટલે કે જુલાઈ મહિનાના છેલ્લા 7 દિવસ અતિ ભારે રહેવાના એંધાણ છે. તો 22 તારીખથી જે છે તે મિત્રો કસકાઈને રહેજો. મિત્રો, ખાસ કરીને જે છે તે એક નવો વરસાદનો રાઉન્ડ આફત મચાવી શકશે. પરંતુ તેની પહેલા મિત્રો આજની વાત હવે કરી લઈએ કે ગુજરાત રાજ્યમાં આજે ક્યાં અને કેટલો વરસાદ જોવા મળવાનો છે, કારણ કે આજથી જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચવાની શરૂઆત થઈ જવાની છે. જોઈ શકો મિત્રો, ગુજરાતનો નકશો છે અને ગુજરાત રાજ્ય ઉપર આજથી જ જે છે તે અતિ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. તો આજથી એટલે કે મિત્રો તારીખ વિશે પણ તમને અપડેટ આપું તો આજથી લઈને આગામી 24 કલાકની અંદર ક્યાં કેટલો વરસાદ પડશે એ મિત્રો અપડેટ તમને આપું. એટલે કે અત્યારે મિત્રો જે છે તે 21 તારીખે બપોરના 12 વાગ્યાથી લઈને એ 22 તારીખના બપોરના 12 વાગ્યા સુધી ક્યાં કેટલો વરસાદ પડશે એની અપડેટ હવે અમે તમને આપીએ. તો સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે વાત કરીશું, કારણ કે સૌરાષ્ટ્રમાં આજથી અતિ ભારે વરસાદના સંકેતો જે છે તે મિત્રો તોળાઈ રહ્યા છે. તેમાં પણ 3થી 4 જિલ્લામાં અતિ ભારે વરસાદ છે. સૌથી ભારે વરસાદના સિગ્નલો અહીંયા વેધર મોડલ અનુસાર જોઈએ તો જોઈ શકો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર બોટાદ જિલ્લામાં દેખાઈ રહ્યા છે, જેમાં બોટાદની અંદર મિત્રો જે પણ વિસ્તારો છે છૂટાછવાયા, જેમ કે અહીંયા તમે નોટિસ કરી શકો મિત્રો, ઝૂમ કરીને અપડેટ આપીએ તો રાણપુર, ધંધુકા, બરવાળા, બાણગઢ, બોટાદ, ગઢડાથી લઈને સાળંગપુર અને માંડવાના જે આ વિસ્તારો છે ત્યાં મિત્રો આજે ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. રાજકોટ જિલ્લામાં પણ ખાસ મિત્રો જોઈ લેજો, આગામી 24 કલાક 21 અને 22 તારીખની લઈને કાલાવાડથી લઈને શાપર, વેરાવળ, ધોરાજી, ઉપલેટા, ગોંડલના વિસ્તાર, ચોટીલા, ત્યાંથી મિત્રો થાનગઢના વિસ્તારોથી લઈને નીચે આવે તો વિછિયા અને સરદાર બાજુના વિસ્તારોમાં પણ રાજકોટ જિલ્લાની અંદર જે છે તે મેઘરાજા તબાહી મચાવશે. તેની સાથે મિત્રો અમરેલી જિલ્લામાં પણ જોઈ લ્યો તો અમરેલીમાં પણ બાબરા, લાઠીના વિસ્તારોથી લઈને નીચે આવે તો અમરેલી, બગસરા, તેની સાથે ઉપર મિત્રો કુંકાવાવના વિસ્તારો, ધારીના વિસ્તારોથી લઈને સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દુધાળા, ખાંભા અને દેવરાજિયા બાજુના જેટલા પણ અમરેલી જિલ્લાના પંથકો છે, આ બધા જ વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થશે અને આ એક નવો રાઉન્ડ છે. એટલે મિત્રો આજથી હવે આગામી 5થી 6 દિવસ ભારે વરસાદ રહેવાનો છે. સેમ ટુ સેમ મિત્રો ભાવનગર જિલ્લામાં પણ તમે જોઈ શકો, અહીંયા હાલ ભાવનગર જિલ્લામાં પણ અત્યારે હાઈ મોટી પ્રેશરીય સિસ્ટમ બનેલ છે, જેને લઈને પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુરથી લઈને નીચેના પણ મિત્રો જે વિસ્તાર છે જેમ કે અલંગ, તળાજા પંથક અને મહુવા પંથક સુધી ભારે વરસાદના સિગ્નલો છે. નીચે મિત્રો જોઈ લ્યો તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે પણ 3-3, 3.25 ઇંચ વરસાદ પડ્યા છે અને આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને હાકીમાંથી લઈને નીચે મિત્રો જેતપુરના વિસ્તારથી લઈને કેશોદ, વિસાવદર, જુનાગઢ, માણાવદરથી લઈને મુલિયાસાના વિસ્તાર, નીચે આવીએ તો તુલસીશ્યામ, સાસણગીર, તાલાળાના વિસ્તારો અને ત્યાંથી નીચે વેરાવળ, ઉના અને ટીમરી લાગુના વિસ્તારોમાં પણ આજથી અતિ ભારે વરસાદીય સિગ્નલો બની રહ્યા છે. અને નીચે મિત્રો જોઈ લે તો ખાસ કરીને અહીંયા દ્વારકા અને પોરબંદરના પટ્ટામાં ઓછા વરસાદ દેખાઈ રહ્યા છે, કારણ કે અહીંયા મિત્રો એટલી મોટી કોઈ સિસ્ટમ બનેલ નથી. ત્યાંથી ઉપર મિત્રો જે જામનગર અને મોરબીનો પટ્ટો છે ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ, જ્યાં જોડિયાના વિસ્તારોથી લઈને વસઈના વિસ્તારો, જામવંથાળી, જામનગર, ધરોલ, સાવડી, મોરબી, વાંકાનેર, નવલખીના વિસ્તારોથી લઈને ઉપર જોઈ લઈએ તો માલીવાના વિસ્તાર, હાલવડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી અને નળ સરોવર સુધીનો જે આ ઓલ ઓવર પટ્ટો છે ઉત્તરીય સૌરાષ્ટ્રનો, ત્યાં આગળ મિત્રો જઈને એક મોટી સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદના સંકેતો એંધાણો દેખાઈ રહ્યા છે. અને ત્યાંથી ઉપર મિત્રો ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ લો 4-5 જિલ્લાની અંદર ભારે વરસાદના સિગ્નલો, જેમાં આજે મિત્રો જે છે તે બપોર પછીથી લઈને સાંજ સુધીમાં વરસાદ તૂટી પડશે, જ્યાં રાધનપુરના વિસ્તારથી લઈને મહેસાણા, પાટણ, મોઢેરાના વિસ્તારથી લઈને સાંતલપુર, થરાદ, ડીસા, ભાટસણથી લઈને ઉપર જઈએ તો ધાનેરા પંથક, સુઈગામ, પાલનપુર, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુરથી લઈને પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, અરવલ્લી અને પંચમહાલ, ડુંગરપુરના વિસ્તારો, ટૂંકમાં આ બધા જ ઉત્તર ગુજરાતના જેટલા પણ આ મિત્રો પંથકો દેખાઈ રહ્યા છે ત્યાં હાલ અત્યારે લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ જવાને કારણે આજથી જે છે તે અહીંયા તાંડવ મચી જવાનું છે અને એક મોટું લો પ્રેશર અહીંયા ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા એક હાઈ લેવલની સિસ્ટમ પણ બની રહી છે. સેમ ટુ સેમ મિત્રો મધ્ય ગુજરાતમાં પણ હાલ આજે જે છે તે ભારે વરસાદના સંકેતો બની રહ્યા છે, જેમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદથી લઈને જે છે તે મધ્યપ્રદેશની બોર્ડર સુધીનો આ વચ્ચેનો જે કંઈ પણ મિત્રો આ પટ્ટો છે ત્યાં મિત્રો જોઈ લો તો આજે વિરમગામ, ધોળકાના વિસ્તાર, અમદાવાદ, ગાંધીનગર, દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને મિત્રો નીચે આવે તો બાપુનગર, નડિયાદ, ડાકોર, કપડવંજ, લુણાવાડા, બાલાસિનોર, ગોધરાથી લઈને દાહોદ, મહીસાગર, ખેડા અને જે મિત્રો ઝાલોદના વિસ્તારો છે આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે કુકરમુંડા સહિતના ભાગોમાં હાલ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને ગાજવીજ સાથેના વીજળી સાથેના વરસાદો જે છે તે આજથી અહીંયા શરૂ થઈ જશે, જે આગામી 48થી લઈને 72 કલાક એટલે કે 3 દિવસ સુધી તૂટી પડશે તેવી આગાહી અત્યારે સામે આવી રહી છે. નીચે મિત્રો જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે ભારે વરસાદના સિગ્નલો છે, જેમાં ખાસ તમે જોઈ શકો વડોદરાના વિસ્તારથી લઈને છોટાઉદેપુર, તેની સાથે મિત્રો બોડેલીના વિસ્તારો છે, ખંભાત, આણંદ, તારાપુર. નીચે આવીએ તો ત્યાંથી નીચે પણ તમે જોઈ લો રાજપીપળાના વિસ્તાર છે, ત્યાંથી નીચે ભરૂચ લાગુના વિસ્તાર, નીચે આવીએ તો અંકલેશ્વર, સુરેન્દ્રનગરથી લઈને સુરતના વિસ્તાર, વ્યારાના વિસ્તારોથી લઈને ત્યાંથી નીચે બારડોલી, નવસારી, વલસાડ અને ડાંગ સહિતનો જે આ પટ્ટો છે સાપુતારાનો, આ બધા જ વિસ્તારોની અંદર આગામી 3થી લઈને 4 દિવસ સુધી જે છે તે ભારે વરસાદો બની શકે, કારણ કે 22 તારીખથી શરૂ થયેલું લો પ્રેશર સિસ્ટમ 27 તારીખ સુધી ગુજરાતમાં તબાહી મચાવશે. તો આ તો મિત્રો મેં તમને માહિતી આપી દીધી ઓલ ઓવર ગુજરાતની, જેમાં કચ્છ જિલ્લામાં પણ વિવિધ તાલુકાઓમાં આજે ભારે વરસાદના સિગ્નલો છે. પરંતુ મિત્રો આજથી જે છે તે વરસાદની ધીમી ધારે શરૂઆત થવાની છે. અસલી ખેલ 22 તારીખથી શરૂ થઈ રહ્યો છે, કારણ કે એનું મિત્રો એક મોટું લો પ્રેશર સિસ્ટમ એક કારણ છે. જોઈ લો મિત્રો અહીંયા 22 તારીખે મોડી રાત્રેથી જોઈ લો તો હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ આ મિત્રો બંગાળની ખાડીથી લઈને આજે આ સળંગ પટ્ટો છે અરબ સાગરનો, ત્યાં મિત્રો જુઓ તો ખાસ અહીંયા મોટા લો પ્રેશરો બની રહ્યા છે અને આ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરને કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, જે આગામી 5 દિવસ ખાસ 23, 24, 25, 26 અને 27 જૂન સુધી ચાલશે. અને અંબાલાલે પણ મિત્રો કહ્યું છે કે આ 7થી 8 દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે. તો અને મિત્રો, ઘણા બધા વિસ્તારોમાં હવે વરસાદની જરૂરિયાત પણ છે ખેડૂતોને પાકને આધારે. તો હવે વરસાદની જરૂરિયાત મિત્રો આ પુષ્પ નક્ષત્રની અંદર આગામી 15 દિવસ ભારે રહેશે, જેને લઈને મિત્રો તૈયારી રાખવી. તો હાલ આજ મિત્રો આજના તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, Shu Mahiti Gujarat Ni ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર મળી જશે. આપણે મિત્રો મળીશું આવતીકાલે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.